ભરૂચ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજવામાં આવ્યો ટ્રાફિક સહિત વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરાઈ ભરૂચ ભરૂચન પોલીસ મથકમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું વિવિધ વિસ્તારના રહીશો અગ્રણીઓની ટ્રાફિક તેમજ સુરક્ષા વ્યવસ્થા અંગે રજૂઆત કરી જિલ્લા પોલીસ વડાએ રજૂઆતોને ધ્યાને લઈ નિવારણ માટેની ખાતરી આપી હતી ભરૂચ એ ડિવિઝન પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનના અંતિમ દિને નવનિર્માણ પામેલા ગેટનું લોકાર્પણ કરાયું હતું સાથે જ પણ આયોજન કરવામાં આવ્યું જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં લોક લોકદરબારમાં વિવિધ વિસ્તારના રહીશો અગ્રણીઓ પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી શહેરની ટ્રાફિક સમસ્યા સુરક્ષા વ્યવસ્થા સહિતના મુદ્દે રજૂઆત કરી હતી

ત્યારે નોટ ટ્રેડિંગ રાખવામાં આવ્યું હતું અને લોક દરબાર રાખવામાં આવ્યો હતો ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોના રહીશો લોકપ્રતિનિધિઓ સામાજિક આગેવાનો અને સોસાયટીઓના રહીશો આવ્યા હતા અને એ લોકોએ અલગ અલગ મુદ્દાની રજૂઆત કરી મુખ્યત્વે શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે નાના મોટા અકસ્માતો અટકાવવા માટે શું કરી શકીએ કઈ જગ્યા ઉપર રોડ એવી રીતે મેનેજ કરી શકીએ રોડ એન્જિનિયરિંગ અકસ્માતો અટકે એ બાબતે ચર્ચા કરવામાં આવી અને એ લોકો તરફથી ઘણા બધા સૂચનો પણ પોલીસ વિભાગને આપવામાં આવ્યા હતા આગામી સમયમાં આ સૂચનો ઉપર જે અમલવારી થઈ શકે અને લોકોને પોલીસ તરફથી સારી સેવાઓ મળી રહે અને ટ્રાફિકના અકસ્માતો ઓછા થાય રોડ અકસ્માતો ઓછા થાય અને લોકોના જીવ બચે એ ડાયરેક્શનમાં ભરૂચ પોલીસ કામ કરશે